નમસ્કાર મિત્રો, શિયાળાની અંદર ઘણા બધા ભાઈઓ બહેનોને પગમાં વાઢિયા એટલે કે પગમાં ચીરા પડી જવાની તકલીફ થતી હોય છે અને ઘણી વખત ચીરા એટલા ડીપલી હોય, એટલે કે એટલા ઊંડા પડી ગયા હોય કે જેના કારણે મિત્રો ચાલવામાં પણ તકલીફ પડે, આપણે કોઈ શૂઝ પહેરી ના શકીએ અને ઘણી વખત તો મિત્રો એટલું લોહી પણ નીકળતું હોય છે. તો આજના વિડીયોમાં એકદમ સિમ્પલ બટ ઇફેક્ટિવ ઉપાય હું તમને મિત્રો બતાવીશ. એટલે કે તમારે જાતે એક મલમ રેડી કરવાનો છે. માર્કેટમાં તમારે કોઈ પણ ગાંધીની દુકાને જશો અથવા તમારે કોઈ પણ જગ્યાએ ના જવું હોય તો બધી વસ્તુ તમને ઓનલાઈન વેબસાઇટ પર પણ તમને મળી જશે. આ ચાર વસ્તુની જરૂર પડશે. એ ચાર વસ્તુની એક મલમ તમારે રેડી કરવાનો છે અને પગમાં જે પણ જગ્યાએ વાઢિયા, પગમાં ભયંકરમાં ભયંકર ચીરા પડી ગયા હોય તે જગ્યાએ તમારે લગાવવાનું છે, ખાસ કરીને રાત્રે સૂતા પહેલાં. અને જો શક્ય હોય, સમય હોય તો દિવસમાં બે વાર તમારે લગાવવાનું છે. 3 દિવસ સાહેબ તમે આ પ્રયોગ કરી જુઓ, જો ભયંકરમાં ભયંકર ચીરા પડી ગયા હોય ને એમાં ઘણા અંશે તમને રાહત જોવા મળશે. એના માટે કઈ કઈ વસ્તુ જોઈશે એ હવે વન બાય વન જોઈ લઈએ. પહેલા નંબર પર મિત્રો આવે છે એ છે કેસ્ટર ઓઇલ, જેને આપણે દિવેલ તરીકે ઓળખીએ છીએ. બીજા નંબર પર મિત્રો આવે છે એ છે કોકમ બટર, જેને ગુજરાતીમાં આપણે કોકમના ઘી તરીકે ઓળખીએ છીએ. ત્રીજા નંબર પર આવે છે એ છે ટર્મરિક એટલે કે હળદર, અને ચોથા નંબર પર મિત્રો આવે છે એ છે ઝીંક ઓક્સાઇડનો પાવડર. હવે આ બધી વસ્તુ ક્યાં મળશે? ઘણા લોકો ઘણો હળદર ને બધું તો આપણને મળી જાય, પણ ઝીંક ઓક્સાઇડનો પાવડર, કોકમ બટર એ બધું ક્યાંથી મળે? તો મિત્રો કોકમ બટર એટલે કે કોકમનું જે ઘી છે, કોઈ પણ ગાંધીની દુકાને જશો ત્યાં પણ તમને મળી જશે, અથવા કોકમ બટર તમે સર્ચ કરશો ને તો ઓનલાઈન વેબસાઇટ પર પણ તમે ઘરે બેઠા મિત્રો મંગાવી શકો છો. અને ચોથા નંબર પર મેં તમને કીધું ને ઝીંક ઓક્સાઇડનો પાવડર, એ પણ તમને 80-100 રૂપિયાની આજુબાજુ છે, એ કોઈ ઓનલાઈન વેબસાઇટ ઉપર અથવા ગાંધીની દુકાને મેડિકલ સ્ટોરમાં પણ તમને મિત્રો આસાનીથી મળી જશે. હવે આ મલમ તમારે રેડી કઈ રીતે કરવાનું, બનાવવાનું કઈ રીતે છે? તો સૌ પ્રથમ તો એક નાની વાટકી તમારે લઈ લેવાની છે. તેની અંદર ક્વોન્ટિટી તમે ખાસ મિત્રો ધ્યાન રાખજો, 50 ml castor oil એટલે કે જે દિવેલ છે એ 50 ml તમારે લેવાનું છે. ત્યારબાદ મિત્રો બીજા નંબર પર મેં તમને કહ્યું હતું કે કોકમ બટર એટલે કે કોકમનું જે ઘી છે એ 50 ગ્રામની જરૂર પડશે, એટલે કે 50 ml castor oil તમારે સૌપ્રથમ વાટકીમાં નાખી દેવાનું. ત્યારબાદ 50 ગ્રામ કોકમ બટર એટલે કે ગુજરાતીમાં કહીએ તો કોકમનું ઘી છે એ 50 ગ્રામ તમારા બાઉલની અંદર તમારે એડ કરી દેવાનું છે. ત્યારબાદ મિત્રો એક ચમચીનો ચોથો ભાગ ટર્મરિક એટલે કે હળદર એડ કરી દેવાની છે અને 5 ગ્રામ ઝીંક ઓક્સાઇડનો પાવડર છે એ તમારે આની અંદર એડ કરી દેવાનો. ચારે ચાર વસ્તુને એકદમ ધીમા ફ્લેમ પર ગરમ થવા દેવાનું છે અને તમારે કોન્સ્ટન્ટ હલાવતા રહેવાનું છે, જેથી કરીને ચારે ચાર વસ્તુ છે પ્રોપર એકબીજામાં ભળે અને તમારી જે દેશી દવા, દેશી જે મલમ જે રેડી કરવાનો છે પગના વાઢિયા માટે રેડી થઈ જાય. હાર્ડલી 3-4 મિનિટ જેટલો મિત્રો સમય થશે. એકદમ ધીમા ફ્લેમ પર તમારે કોન્સ્ટન્ટ તમારે હલાવવાનું, જેથી કરીને તમારી ક્રીમ છે એકદમ સોફ્ટ, એકદમ નરમ બને, કોઈ પણ જાતના ગઠ્ઠા કે એવું ના થાય. એટલે તમારે એકદમ હલાવતા રહેવાનું છે અને ગેસની ફ્લેમ છે એકદમ તમારે ધીમી રાખવાની છે. ચારેક મિનિટ જેટલો મિત્રો સમય થશે, 3-4 મિનિટમાં તમારી જે મલમ છે એ બનીને રેડી થઈ જશે. ત્યારબાદ આ મલમને તમારે ઠંડુ થવા દેવાનું અને મિત્રો, જેવો મલમ ઠંડો થઈ જાય ત્યારબાદ તમારા કાચના એરટાઇટ કન્ટેનરમાં આ મલમ છે એને ભરી દેવાનો છે. અને ઘરમાં જેને પણ પગમાં વાઢિયા કે ચીરા પડ્યા હોય તેને આ પ્રયોગ તમારે શક્ય હોય તો દિવસમાં 2 વાર અથવા રાત્રે સૂતા પહેલાં તમારે કરવાનો છે. હવે જે પણ જગ્યાએ પગમાં વાઢિયા, પગમાં ચીરા પડ્યા હોય તો સૌ પ્રથમ તો તમારે ગરમ પાણીની એટલે કે હુંફાળા પાણીની મદદથી પગ તમારે ધોઈ નાખવાના છે, જેથી કરીને ઉપર ધૂળ છે, માટી છે, કંઈ પણ ચોંટ્યું હોય એ દૂર થઈ જાય. ત્યારબાદ તમારે રૂમાલની મદદથી પ્રોપર તમારે કોરા કરી દેવાના છે, પગ એકદમ ડ્રાય કરી નાખવાના છે. ત્યારબાદ જે દવા આપણી જે મલમ રેડી થઈ ગયો તે આંગળીની મદદથી તમારે જે પણ જગ્યાએ પગમાં વાઢિયા કે ચીરા પડ્યા હોય ત્યાં તમારે લગાવવાનું છે અને બરોબર રીતે તમારે 2થી 3 મિનિટ સુધી મસાજ કરવાનું છે, જેથી કરીને પગના વાઢિયામાં ડીપલી અંદર સુધી દવા આજે આપણે મલમ રેડી કર્યો છે એ અંદર જાય અને તમને રિકવરી ફાસ્ટમાં ફાસ્ટ મળે. જો શક્ય હોય તો દિવસમાં 2 વાર અને જો સમયનો અભાવ હોય, તમને આખા દિવસમાં ટાઈમ ના મળતો હોય તો રાત્રે સૂતા પહેલાં પગ ધોઈ નાખવાના, મલમ લગાવી દેવાનો અને ત્યારબાદ તમારા મોજા તમારે પહેરી દેવાના છે. આવું 3 દિવસ તમે કરી જોજો સાહેબ, તમારા પગમાં ગમે તેટલા ડીપલી ચીરા વાઢિયા પડી ગયા હોય તમને ફરક પડશે, પડશે, પડશે. તો એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો. આપ આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો નીચે કોમેન્ટમાં મને જરૂરથી જણાવજો અને બીજા આવા હેલ્થના વિડીયો જોવા માટે આપણી આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. નવા વિડીયોમાં નવી માહિતી સાથે મળીએ છીએ, ત્યાં સુધી વિડીયો જોવા માટે આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર. સ્વસ્થ રહો, મસ્ત રહો, તંદુરસ્ત રહો એવી જ મારી ભગવાનને પ્રાર્થના. Thank you મિત્રો, જય હિન્દ, have a nice day.